વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને વિજેતા થયેલા ડોક્ટર હેમાંગ જોશીએ આપ્યું રાજકોટના મૃતકોની સહાય વધારવાનું વચન અને આજે તે પાળી પણ બતાવ્યું. વડોદરામાં જીત બાદ ડોક્ટર હેમાંગ જોશી હનુમાન દાદાના શરણે પહોંચ્યા હતા. વડોદરામાં ડોક્ટર હેમાંગ જોશીએ વિજય બાદ સયાજીગંજ સ્થિત પંચમુખી હનુમાનજી મંદિરે જઈને હનુમાનજીની મહાઆરતી કરી હતી. તો મહાઆરતી બાદ ડોક્ટર હેમાંગ જોશીનું મોટું નિવેદન સામે આવ્યું છે. હવે ડોક્ટર હેમાંગ જોશીએ નિવેદન આપતા કહ્યું હતું કે મને જેટલા મત મળ્યા છે તેટલી જ સહાય રાજકોટ અગ્નિકાંડમાં મોતને ભેટેલા લોકોના પરિવારજનોને આપવાનો પ્રયાસ કરીશ, જે હવે હું મુખ્યમંત્રી રાહત ફંડમાં જમા કરી દઉં છું.
જે પ્રકારે વડોદરાની જનતાએ આટલી મોટી સંખ્યામાં જે અમને આશીર્વાદ આપ્યા છે અને આજે તમામ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે નિર્ણય લીધો કે રાજકોટની કરુણાંતિકાની અંદર જેટલા પણ આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા તેની સાથે વડોદરા પણ ઊભું રહે એ પ્રકારે વડોદરાએ આપેલા આશીર્વાદ રૂપી 5,82,126નું યોગદાન મુખ્યમંત્રી રાહત નિધિમાં અમે લોકો આપવા જઈ રહ્યા છે અને હમણાં જ કલેક્ટરશ્રીને આ ચેક સુપ્રત કરેલ છે.